આજરોજ અમદાવાદ મ્યુનિસિપલ નોકર મંડળના આગેવાનો પ્રતિક ઉપવાસ પર બેઠા હતા. સરદાર પટેલ ભવન દાણાપીઠા ખાતે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો, હોસ્પિટલના વર્ગ ત્રણ ચારમાં ચાલતી કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો, એમટીએસના કર્મચારીઓને કાયમ કરો સહિતના મુદ્દા સાથે અને ફાયર બ્રિગેડના જે કર્મચારીઓની ડ્યુટી ચોવીસ કલાક છે તેને આઠ કલાક કરો, સુરત નગરપાલિકા જે પગાર ચૂકવે છે તે મુજબ કોર્પોરેશનના કર્મચારીઓને પગાર ચૂકવો સહિતના મુદ્દે આજે પ્રતિક ઉપવાસ પર બેઠા હતા અને તેમના આગેવાન સાથે વાતચીત થઈ. તેમણે શું કહ્યું સાંભળો. આપનો પરિચય આપશો?
મારું નામ ચંદ્રકાંતભાઈ પરમાર, અમદાવાદ મ્યુનિસિપલ નોકર મંડળના કાર્યકારી પ્રમુખ.
ચંદ્રકાંતભાઈ, આપણે જે વર્કરોના જે પ્રશ્ન છે, સફાઈ વર્કરોના પ્રશ્નો છે, એ કેટલા વર્ષ જૂના પ્રશ્નો છે અને કેટલા વર્ષથી આ વસ્તુની લડત તમે ચડાવી ચલાવી રહ્યા છો?
અમારા જે પ્રશ્નો છે, તારીખ એક નવ બે હજાર પચીસના રોજ મ્યુનિસિપલ કમિશનર સાહેબને વિવિધ પ્રકારના સફાઈ કામદારો, હોસ્પિટલના કામદારો, ફાયર બ્રિગેડના કર્મચારીઓ, એમટીએસના કર્મચારીઓ, મેનહોલના કર્મચારીઓ, એન્જિનિયરના કર્મચારીઓ, વર્ગ ત્રણ અને વર્ગ ચારની જગ્યાઓ પૂરવા માટેની માગણીઓ તેમજ વિવિધ પ્રકારના જે કોન્ટ્રાક્ટ પ્રથાઓ જે ચાલે છે અને સુરત મહાનગરપાલિકાની અંદર જે પગાર આપે છે એ પગાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચૂકવે એવી અમારી વિવિધ પ્રકારની માંગણીઓ છે.
અચ્છા, આ કેટલા વર્ષ જૂની પડતર માગણીઓ છે?
અગાઉ પણ અમે બે હજાર બાવીસમાં બી આવ્યો પત્ર આપ્યો હતો, એની પહેલાંય પણ અમે આપ્યા હતા. ઘણા સમયથી અમારો પ્રશ્ન હલ થતા નથી, એટલે ના છૂટકે અમે તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ મહારેલી કાઢી હતી. ત્યાર પછી અમે અમને લોકોને સાંભળવામાં ના આવ્યા એટલે અમે પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ રાખેલો છે.
આપણા અમદાવાદનો બધા ઝોનના થઈને ટોટલ કેટલા વર્કર હશે તમારી સાથે જે જોડાયેલા હોય?
અમારી સાથે વિવિધ યુનિયનોનો અમારી સાથે ટેકો છે. એન્જિનિયર એસોસિએશનનો અમને અમદાવાદ મ્યુનિસિપલ નોકર મંડળને ટેકો આપ્યો છે. મેલેરિયા એસોસિએશનવાળાએ ટેકો ટેકો આપ્યો છે. ફાયર બ્રિગેડ મેનહોલ કર્મચારી યુનિયને ટેકો આપ્યો છે. કર્ણાવતી સંઘ ખરું, એમને પણ ટેકો આપ્યો છે. હેલ્થ ટેકનિકલ યુનિયનવાળાએ વિવિધ મંડળો છે તે નોકર મંડળની લડતની અંદર, આંદોલનની અંદર તમામ ટેકો ખુલ્લો જાહેર કરેલો છે.
અચ્છા, અત્યારે હાલ જે આપણે સ્વચ્છ ભારતમાં અમદાવાદ પ્રથમ નંબરે આવ્યું છે, ત્યારે જે સફાઈ કર્મચારી જે પૂરતા સાધન હોય છે ખરા સફાઈના?
આમ જોવા જાવ તો જે કોર્પોરેશને જે અમદાવાદ પ્રથમ નંબરે આવ્યું, પણ ખરેખર એ સફાઈ કામદારો, પીએચએસ, એસઆઈ, એસએસઆઈ અને સફાઈ કામદારોના કારણે અમદાવાદ શહેરનો પ્રથમ નંબર આપ્યો. ખરેખર સ્વાગત સફાઈ કામદારોનું કરવું જોઈએ, પીએચએસનું કરવું જોઈએ, સબ ઇન્સ્પેક્ટરનું કરવું જોઈએ અને ઇન્સ્પેક્ટરોનું સ્વાગત કરવું જોઈએ, કારણ કે એ લોકોની મહેનતથી અમદાવાદ પ્રથમ નંબરે આવ્યો.
સફાઈ કર્મચારી ચાલુ ઓન ડ્યુટી કદાચ એની સાથે કંઈ અઘટિત ઘટના બની જાય છે તો કોર્પોરેશન કે સરકાર દ્વારા શું સવલત મળે છે? કોઈ આર્થિક સહાય મતલબ કે?
અમદાવાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવા ઘણા કિસ્સા એવા છે કે એક્સિડન્ટમાં કર્મચારીઓ સફાઈ કરતા હોય તો એને એક્સિડન્ટો થતા હોય છે, મરી જતા હોય છે, પણ કોઈ સહાય ચૂકવવામાં આવતી નથી અને વારસદાર તરીકે નોકરી આપવામાં આવે.
હવે તમે આજથી જે પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે એ કેટલા દિવસ સુધી ચાલશે અને કદાચ એ સરકાર જલ્દી નથી સાંભળતી તો આગળનો શું રસ્તો કરશો?
આ બાબતે અમારા જે પ્રતિક ઉપવાસ છે, સરકાર ઉપર, ભારતીય જનતા પાર્ટી અને સરકાર ઉપર જે પૂરેપૂરો અમને વિશ્વાસ છે કે સરકાર અમારા પ્રશ્નોના નિકાલ લાવશે એવી અમને પૂરે ખાતરી છે.
ઓકે.